સ્વાદ જ અલગ આવે. તમે ઉનાળા ખાઈ ગયો અને શિયાળા ખાઈ ગયો.
એટલું બધું બધા બપોરા કરે છે અને આપણે પણ હવે બપોરા કરવા વ્યા જેવી. અને બસ હવે સીવવાનું આપણે ચાલુ કરી દેવી, તો કન્ટિન્યુ વ્લોગમાં બની. જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે સવારના કપાઈ વીણવી છે અને અત્યારે વાગી ગયા છે 11 અને આપણે કાંઈ શૂટ કર્યું નહોતું સવારમાં. અને આ હતન કપાઈ વીણવા આવ્યા જો, ઈ આજ કપાઈ વીણવા આવ્યા છે. અને આપણે જો મારો સાહ જો ઠેઠ ક્યાં જ છે, એ નાથીને બાકી છે. અને અહીંયા મેં જો એ પાછળ રહી ગયા એટલે એને સાહમાં થોડુંક ખાલું પાડ્યું છે. અને મારી ઠેલી જો આટલી ભરેલી છે અને એની ઠેલી જો ફેમિલી ઉંદરડા રમે ઠેલીમાં. તમારી ઠેલીમાં ઉંદરડા રમે
કાંઈ નહીં, કાંઈ નહીં કે ભર્યો છે કે હું કે ખાલી છે, અધૂરી છે.
તો એ અધૂરી જ છે
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં છીએ. તો આપણે તો કપા વીણવી છીએ અને તું એમ પાસે અત્યારે આવ્યા કપા વીણવા. અને કાલે હું આવ્યો હતો, આજે આવ્યા છે એમ.
અત્યારે નહીં.
કાલે હું આવ્યો હતો ને એમ, કાલે સા લઈને આવ્યો હતો.
ઠીક, હા આજ હા પછી વીણાયો તો કપા.
હા, કાલે બપોરથી વીણાવ્યો હતો એમ. પછી બપોર પછી આપણે પાણી વાળવાનું હતું, એટલે બપોર પછી આપણે પાણી વાળવા જઈએ જતા ને દવા છાંટવાનું કામ કરતા.
કાલ તો તમે સા લઈને આવ્યા ત્યારે ઠેઠ, અને આજ તો સવારના વીણાવો છે એમ હું કહું છું.
હા, એમ સવારે વીણાવું જ છું. આપણે હળવું એ વીણા રાખી. જો તાર જેટલું બધું વીણી નાખી.
મારે જેટલું થોડું વીણી શકો તમારે કામ વહી હું ન કરી શકું એટલું.
હા હા, આપણથી જેટલું કામ થાય એટલું કરીએ છીએ ધીમે ધીમે, હળવું હળવું. એટલે આ બેઠા
વેકેશન કેમ ગયું કઈ ખબર ન રહી કયો. એક દી એક ટકાઈ નવરા ની, એક દી નહીં.
હું કામ નવરે, આ નવરે કામ થવા નથી દેતા. કામ કાંઈ ખૂટતું નથી અને ક્યાંક જવાતું નથી. મેં ઘણા એમ કે છે આયા આવો, આયા આવો, આયા આવો.
બધા યુટ્યુબરો બોલાવે છે પણ ક્યાં જાવું, નવરા નથી રહેતા નહીં.
આ યુટ્યુબરો બોલાવે છે. હા, આપણે ઘણા યુટ્યુબરને મળવા જવાનું છે, ઘણી જગ્યાએ આપણે જવાનું છે. આપણે કીધું વેકેશનમાં જઈએ એવી. મને કે આમ કામ કે આપણને મૂકતું નથી ને કામ આપણે કામને કાંઈ મૂકતા નથી એવું થાય.
હા, અને ગોગડા થઈ ગયા છે એટલે નવરા નથી થતા. જો આ બધું જો કપા બધો બગડી ગયો છે.
હું આ બગડી ગયો છે ને.
વરસાદ બહુ આવ્યો એટલે પછી બગડી ગયો, એટલે જો આ બધા ગોગડા થઈ ગયા છે નહીં, એટલે વાર લાગે
કે ડાબકા હોય તો, ડાબકા હોય તો મજા આવે ઘાય ઘા વીણવાની.
તો બે હાથ છૂટા રે ને.
બે હાથે આ બે છૂટા ને ઓલા આમાં ઘાય ઘા વીણવા જાય ને ગોગડામાં તો બધો કૂસો આવે છે અને નથી વીણાતું. શું છે, ડાબકો હોય તો ઘાય ઘા બે હાથે વીણે છે. મને પાછા જેટલું બે હાથે વીણતા તોય ન ફાવે, તારે જેટલું ન વીણે એટલું. આ ધીમે ધીમે વીણાય કે જો ને કે તડકો થઈ ગયો છે તો આપણે ટોપી પહેરી લીધું હોય. વાડીને કામ કરતા હોય ટોપી પહેરી લીધું હોય આપણે
મારે એક ટોપી લઈ લેવી, મને બહુ તડકો લાગે.
લઈ લેવાય ને. વાડીને કામ કરતા હોય ટોપી પહેરી જ રાખવાની.
બાપુ આરવા આર વહીને ક્યાં ટોપી પહેરવાની, લાજ કાઢવાની.
તારે એમ તો માથે બાંધેલું હોય, સુંદરી બાંધેલી છે જો.
માથે બાંધેલું હોય પણ તોય મોઢા ઉપર તડકો આવે ને.
હા, મારે તડકો હતો, આ મોઢા પર ટોપી કરેલું હતા.
અને આપણે જો એક ઉથલ વળી ગયા નહીં હવારમાં આવીને.
હા, અને આપણે આજ તો કાંઈ કાકી આવ્યા નથી. કાકી કારણ કે બીજે માંડવીનો જવાનું થયું છે એક ઠેકાણે, એટલે ના આવી ગયા છે. નકર તો આજ કાકી આપણે આવે તો ઘણું ખરું. આ તો બે ત્રણ સા છે અને કાકા એટલું પાડી આજ તો વીણા જતા.
આ બે સા હવે અહીંયા વધ્યા છે ને કાંક અધૂરા, અને આ બાજુ વળામણ કર્યું છે.
અને હજી ઉપલો કપા.
ઉપલો કપા એમ તો હજી બે દી થાય છે વીણતા, માણસો મળતા નથી એવું છે નહીં.
હા હા, અને આપણે ફેમિલી જો તમને ખબર તો છે આગળ વ્લોગમાં, અને મરચી વાવી હતી બે સા. આ મરચીના બે સા છે. આપણે એને મરચી સોંપી કે વ્લોગમાં લીધેલી જોઈએ. આપણે ગમે કાંઈક વાવેતર કરી, ગમે કામ કરવી એટલે વ્લોગમાં તો લઈ જ લે આપણે. પણ એ અત્યારે જો મરચી વાવીને એની મહેનત, હા, એની મહેનત કરેલી, નીંદું કર્યું, બધું કર્યું.
તે પછી નથી વ્લોગમાં લીધી મરસી. કેટલી વાર તો મેં આમાં નીંદુ ખાતર નાખ્યું.
હા હા હા, એટલે તો જો એની મહેનત નહીં બે અત્યારે જો રૂમ ઝૂમ મરસા આવ્યા જો, એના મહેનતના પ્રતાપે હો.
મરસા.
કેવા મરસા આવ્યા જો, રૂમ ઝૂમ.
મરસા આવે જ ને, કેટલી વાર મેં નીંદ્યો.
અને આ જો દેશી મરસા હો આપણા તીખા, ઘરની વાડીના તીખા મરસા, સેપ સાફ મરસા નહીં.
ઘરની વાડીના મરસી જો
રૂમ ઝૂમ આવ્યો છે.
રૂમ ઝૂમ મરસા એવા છે.
અને આ પણ ખાવાની કાંઈ મીઠાશ આવે એની વાતે પૂછમાં. ઘરની મરચીને આપણે અને જે આપણે વેચાતા લેવી ને એ તો ફેફસા હોય, સ્પેશિયલ વેચવા હાટું વાવ્યા હોય. અને આ તો આપણા ઘરે ખાવા હાટું ને ઘરની ચટણી 12 મહિનાની થઈ જાય એટલું એટલું હાટું છે ને એટલી વાવી વેચવા હાટું તો શું હોય, ઉતારો ઝાઝો આવે અને એ પ્રમાણે માણસો વાવે. અને ખેડૂત એ વાવે એ સારા જ હોય કે ખરાબ, આપણે એમ કહેવાય ખેડૂત ખરાબ સારા નથી વાવતા, પણ એ શું છે મોળા હોય ને એવા હોય, એ તીખા મરચાં બહુ ઓછા હોય, એટલે ફેફસા મરચાં આવે એટલે એમાં વધુ ફાલ આવે ને વધુ ઉતારો દે. અને આપણા ઘરના મરચાં અને અત્યારે શિયાળાના રચના તો અલગ જ હોય. તમે ઉનાળા વાવો ગમે ત્યારે વાવો, શિયાળા જેવા જ ન થાય. તીખાશ તો શિયાળામાં જ આવે મરચાંની હાંસી. અને શિયાળામાં તમે મરચાંના આ ઘરના મરચાં તમે ભજીયા બનાવો ને એનો સ્વાદ જ અલગ આવે. તમે ઉનાળા ખાઈ ગયો અને શિયાળા ખાઈ ગયો.
<laughs> એટલું બધું ફેમિલી આને કામ છે ને તે વ્લોગ ઉતારવાનો ટાઈમ નથી, અને વીણતા વીણતા એ વાતો કરતા જાય છે.
એટલે શું કરું, કામ ચાલુ રાખવું પડે ને.
<laughs>
આપણે વ્લોગે ચાલુ રાખવી, કામે ચાલુ રાખવું પડે. તો ખાવું શું અમને તો પછી આપણે કામ નહીં કરવી તો વ્લોગ નકું ઉતારશું તો.
થાય છે એવું તો. હાલો હવે ફટાફટ વીણવા મળ્યું નહીં, હમણાં બપોર સડી જાય છે, પછી ઘરે વ્યા જઈશું.
હા હા.
તો હાલો ફેમિલી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે જો બપોર સુધી પડામાં રહ્યા કપા વીણો અને થોડુંક લીલું ખડ હતા ને આપણે કપામાંથી લેતા આવ્યા, અને હવે આપણે બપોરા કરવા બેસી જઈશું. અને ઢોરને જો સરસ મજાનું ખડ નાખી દીધું છે, તો કેવા ખાવા મળ્યા છે જો. ઢોર પણ બધા મળ્યા છે બપોરા કરવા. ભૂખ લાગી હોય એટલે બધા બપોરા કરે છે, અને આપણે પણ હવે બપોરા કરવા વ્યા જેવી. અમારે રોશની બેન જો બાળ મંદિરેથી વ્યાવ્યા અને દહીં ખાય છે. નયન જો એનું મોઢું જો ઈ દહીં ખાય છે, અને અર્શિલ જો એના પપ્પાને ખાવા નથી દેતો.
અને અમારા ગામડાના બપોરા ઓ ભાઈ, જામો પડી જાય. મૂળા ને મરસા ને સાસ ને બધું સરસ મજાનું હોય. અમારે નણદોઈ ભાઈ બપોરા કરે છે અને એના નયનના પપ્પાએ જો એક બાજુ ડીશ મૂકી દીધી છે, કારણ કે હર્ષિલ એને ખાવા નથી દેતો.
નથી દેતો.
દહીં તો ખાધું, હજી સાઈઝ જોઈશે તારે, એવું છે.
પગ એમ.
ગરમે ગરમ જો રોટલી બને છે.
હા બસ, થોડું થોડું ખાય.
તો આવું કાંક વય અમારે ગામડાના બપોરામાં. તો અત્યારે હવે આપણે બપોરા પાણી કરીને નવરા થઈ ગયા છે, વાસણને એવું પણ ઉટકી નાખ્યું છે અને આપણે બેહી ગયા છે, હંસે બેહી ગયા છે. હવે આપણે ઘડીક ટક બપોર આપણે સીવવાનું કામકાજ કરશું. તો આપણે કટિંગ કરી નાખ્યું છે, ડ્રેસને એવું સીવવાનું છે, તો આપણે નવરા થઈને ત્યારે પાછા બેહી ગયા છે સીવવા. તો જો આપણે આ સલવારનું કાપડ છે, આપણે કટિંગ કરી નાખ્યું છે, સલવાર સીવવાની છે અને આની કુર્તી સીવવાની છે. અને આપણે જો હંસામાં આપણે કોકડીને એવું ચડાવી દીધું છે, બોબીન ભરી વાળ્યું છે અને બસ હવે સીવવાનું આપણે ચાલુ કરી દેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે હવે હાંજ થઈ ગઈ છે અને આપણે વાળું પાણી કરીને નવરા થઈ ગયા છીએ. પછી બપોર પછી સીવવાનું કામકાજ કર્યું, પછી ઘડીક પડામાં ગયા, કપા વીણો, ખડ લીધું, એવું બધું કર્યું અને કાંઈ ફોન હારે લઈ નતા ગયા એટલે કાંઈ આપણે શૂટ કર્યું નહીં. અને અત્યારે હવે વાળું પાણી કરી નવરા થઈ ગયા. અમારે જીથરી બેન જો, આમ જા તારા જીથરા જો, આમ જા સોટલી જો વીખી નાખી તો એ ઓ વીખાઈ ગઈ. નીંદર આવે છે તને? આવે છે? હુઈ જા, હુઈ જા, તે હાલ હાલ હુઈ જા. જો આમ જો તારું માથું તો જો એકવાર અરીસામાં જો તો કેવી લાગે છે તું? હે, કેવી લાગે છે? આમ જો હારી લાગે છે? હા કે છે. અને આ બાજુ તો અમારે ટકલી બોસ એ જો શું કરે છે તું? ટાટા કે જઈ એલા ડગમળિયા ઉભો રહ્યો એ છોકરો.
હજી કાંઈ હાલતા આવડતું નથી. અને એ જો કુકરના ઢાંકણાને એવું મેક્યા રાખે છે ને એવું બધું કરે છે. તો બસ હવે પથારીઓ કરીને હુઈ જાવી અને હુઈ જાવી પહેલાં વ્લોગ આપણે પૂરો કરી દેવી, નકર તો પાછું હવાર પડી જશે, આંખ ઉઘડશે ક્યાં. તો બસ આજનો દિવસ આપણે આવો કાંક રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. Bye bye.